હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી.
નહીં.
નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો આજ જઈએ આપણે કપાસ વીણવા.
અચ્છા.
થોડોક અવરો વીણવાનો તો એ વીણી નાખીએ. આ જો અમારે કુલદીપભાઈ ને પ્રકાશભાઈ ક્યાં હતા કપા ભાઈ, જો એની જીવડો કપા નહીં તો એ અમારે કપા ક્યાં જો
ખેહી નાખો.
આ ભાઈ ખેઈ નાખ્યો, એના ભાઈ રમવાનું છે ને એટલે ખેં હો, એટલે અમે રમશીએ. એટલે બે સા ખેઈ નાખ્યા, હવે એને રમવાનું છે ગોટે ને એવું બધું. પ્રકાશભાઈ બધા ક્યાં હતા ને આ બધું કપા વીણી ગયેલું જો. તો આપણે જઈએ વીણવા. ટોપી લાવતા ભૂલી ગયા, કાંઈ વાંધો નહીં, પછી લઈ આવીશું પા ઘડીક વીણશું. આમ તો બેથી ત્રણ સાત છે, પછી વીણી રહે. પછી આપણે આ ખાતરની દવાને એવું નાખવાનું છે જાહેરમાં. મિત્રો બે સા બાકી છે ને આ બે છે અધૂરા છે, તે અમે પોગાડેલા છે અમે. આ મિત્રો તમને ઠેલિયું દેખાય આજની નથી, કાલની છે. કાલ આપણે વીણતા હતા આમાં, તો એ કાલની છે. ને જીવડા યાર બહુ જ છે આમાં, જો તો કેટલા જીવડા બાળામ તમે. અમે ડાબકો પકડીને તો એમ સેપાઈ જાય, લોંદો થઈ જાય બોલો. આમાં બહુ જીવડે તો આમાં આમાં નથી ભાઈ, આ ડબકો તો સારો હોય, આમાં હોય તો બધી આમાં નહીં ભાઈ. જેમ જેમ મિત્રો તડકો થાય ને એમ જીવડા બહાર આવે બોલો. આમાં છે આમ જો દેખાય તમને જરા કેટલા છે તો, એમ કે આમ પકડીએ ને આમ હાથમાં તો સેપાઈ જાય, આ સેપાઈ જાય ભાઈ, લેબો થઈ જાય લેબો. તો આપણે વીણવા મળી ઘડી ઘેર, કે વીણે નહીં રે ભાવ. તો જો મિત્રો અહીંયા મારા ભાભી કંઈક આવી ગયા છે ને એ વીણે છે કપા, જાઓ તમે. તો એ મારા ભાભી વીણે છે ભાઈ, આવી ગયા છે. આ મિત્રો ઠેલી છે ને કાલની છે, આજની નહીં, કાલ વીણતા ને એની છે.
ચાલો ઉહોડો કરવા.
ને મિત્રો આ અમે પાંચમી વીણી કરી ગયો, પાંચમી, કેમ કે ઝીંડવા હોય એટલે ખેંચાય તો નહીં કપાય યાર, રાવા દઈ રાવા દીધો અમે. તો ફાઇનલી મિત્રો આપણે કપા પર વીણી નાખ્યો છે ને હવે ભજી ઘેરે અને ઠેલે લીધી ખંભે જવું તમે. તો ભજીને હવે એક દસ અગિયાર જેવું વાગી જશે ને સાબ આપી લઈ. તો હવે મિત્રો આપણે કપા આપા વીણીને વહી આવશે ને હવે જવાનું છે અમારે બોળુભાઈ છે ખાતર નાખવા. આપણે તો ખાતર નહીં નાખવાનું, દવા છાંટવાની છે.
ડોલ લઈ લે ભાઈ, ડોલ લઈ લે.
અમારે બોળુભાઈ તો ઠેલી લઈ લીધી છે ભાઈ ખંભા ઉપર. આ ડોલ છે આપણે લેતા જઈએ.
<laughs> બુળુભાઈ અને બુળુભાઈ હાલ્યા જાય તો ખાતરની ઠેલી લઈને. આપણે લીધી ડોલ યાર થોડી હાલે ખડતી નહીં બરોબર યાર. કપાની ગાડી એ જવું તમે. અમે બોલ બેઠેલી ઉતારી દીધી છે, જુઓ તમે. ખાંભેલી હેઠી નાખી દીધી ડાયરેક્ટ પહાડ દેખાની. આપણે આપી દીધી ડોલ હવે.
હા, તો હવે આપણે નાખ્યું ખાતર.
આ ઝાડ છે મિત્રો, આમાં નાખવાનું ખાતર. ગાયકા વધી જાય, મોટી થાય ગાયકા, પછી પાવાનું છે પાણી પાછું. હાલો તો ભાઈ અમારે બોળભાઈ તો ભરવા મળ્યા ભાઈ હાથે હાથે. ખાતર નાખવાનું ભાઈ કઈ લાવવા નહીં, હું ભરવાનું લાવવા નહીં, ત્યાં હાથે હાથે ભરવું પડે.
આમાં શું લાવવું લગભગ હમણાં આવે ભરી નીમ. હાલો કરી દે આપણે સલું.
અમે નાખવાનું ચાલુ કરી દીધું, કડકા બળકા. અમે નાખવાનું ચાલુ કરી દીધું, કડકા બળકા કડકા બળકા ન પડતા ભાઈ. એવું મસ્તનું ખાતર નાખી દો. તમારે બોળભાઈ નાખતા નાખતા એટલે આવે ખાતર. જોવો તમે, એવી રીતે કંઈક નાખવાનું હોય ખાતર.
આપણે નાખવાનું છે ખાતર ને વેંકી ફેન છાંટવાની છે દવા આમાં.
મિત્રો હવે આપણે જઈએ દવા છાંટવા યાર, કેમ કે દવા મારે છાંટવાની છે. અમારો મોટભાઈ છે એ પાણી વાળે ને અમારે બોળભાઈ ખાતર નાખે ને આપણે હવે દવા છાંટવાની છે, જાહેરમાં જ છાંટવાની, તો આપણે છાંટવા મળીએ. હવે બતાવું તમને કેવી રીતે છાંટવી એમ. તો હવે મિત્રો આપણે રેડવાનું છે, અડધી ડોલ પાણી રેડી દીધી પેલા. મિત્રો અડધી ડોલ પાણી રેડી દીધું. આ છે મિત્રો પાંચસો પંચાવન દવા જાહેરમાં છાંટવાની છે આપણે યાર. અને નાખવાની છે ત્રીસ એમએલ. આમાં ત્રીસ થાય હેળની ઉસ્તી ગઈ. આમાં તો ઊંધા આંકડા છે ભાઈ. હા, અહીંયા બધી ત્રીસ છે ભાઈ. નાખી દઈએ આપણે ત્રીસ ત્રીસ એમએલ હો. હા, ત્રીસ એમએલ નાખી દેવાની આમ. ટાંકણું નાખી દે અંદર અને દી દેવાની આપણે, એટલે ટોળાઈ દે પછી. હવે ભરી લઈએ પોપ આખો આપણે. આપણે પોપ ભરીએ છીએ ભાઈ. જુઓ તમે કેટલી ડોલે ભરાય ખબર નહીં, ભરી દઈએ અડધી અડધી ડોલે, બીજું તો હું. હવે મિત્રો જો આ દવા છે આપણે, આને મિક્સ કરવાની છે. આમ જુઓ તમે, આવી રીતે મિક્સ કરી નાખવાની, ફરીથી દવા ભરી જાય, છાંટવાની મજા આવે ને રોગ હોય તો વયો જાય. કરી નાખીએ મિક્સ.
થઈ ગયું છે મિક્સ. આ દીદી જાળી ઢાંકણું દીદી એને કરી ભૂલાઈ જાય પાછું કરે, અને આગલા વિડીયોમાં ભૂલાઈ ગયું એકવાર જાળી નાખવાનું, દીદી છે જાળી બસ બંધ કરી દે. તો મિત્રો હવે આપણે જો પોપ લઈ લીધો છે ખંભે યાર, કંઈક વજન બહુ જ છે, કેમ કે વજન તો હોય જ ને અઢાર લીટરનો છે યાર. એ મારી જેવા માણસને હળી જવાની યાર, અઢાર લીટર પાણી ચડાવવું એટલે પી પડી જાય.
अबे साले।
ચાલો આપણે સાંટવા મળીએ, બહુ ટાઈમ વેસ્ટ નહીં કરવો આપણે હવે. તો મિત્રો જો આ કંઈક હળદર છે, જો આ કંઈક હળદર છે, આમ એની જેવી કે હેલ ને હોસ્તી કંઈક એની જેવી તો હે જ તી, એની જેવી ખબર નહીં. તો આવી કંઈક છે આમ હળદર ક્યાં છે આમ કેવું છે બધું વાળો. મારા ભાભી હારી કરે તો અહીંયા આ એટલી હારી કરી નાખી છે, તો એ આ તગરામ નાખે છે. આ કંઈક હળદર છે તો તમે મસ્ત નહીં ભાઈ, આમ કંઈક કાંકર કાંકર મૂક.
આ આ આ શું છે ઈ કા?
આ શું છે મિત્રો તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો યાર. અમે શું છે આ કઈ હેળ ને છે, મને તો નહીં ખબર, હળદરમાંથી જ નીકળે બોલો શું છે એ ખબર નહીં, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો ને.
હળદર માલી નહીં.
મારા ભાભી તો સારી કરે જ છે અહીંયા, કી ગુના કરે. આપણે મિત્રો દવા સટાઈ નથી, છાંટવાની છે હજી. તો મિત્રો હજી તો અહીં કંઈક હળદર બે ત્રણ છોડવા છે, આ કાઢવાની બાકી રહી ગઈ અને બીજી ઓલી બાજુ હતી ને કાઢી નાખી બધી. તો તો આવ્યો કંઈક હળદર છે તો તમે ગારો છે ભાઈ, ગારો કઈ મજા નહીં આવતી જરી. આપણે ભાઈ કાઢતા ને આપણે તો વીડીયો ઉતારીએ ખાલી. આમાં બે એક બે ગાંઠિયા કાઢે જરા, હા મારા ભાભી કાઢે જાવ તમે આમ
ભીનું હે ભીનું.
ભીનો છે ને યાર, એટલે મજા નહીં આવતી કઈ. તોય મારા ભાભી આમ આગળ કાઢી નાખશે જો ગારો સોંટી જાય ઓલા યાર કોદાળી યાર, બોલો શું કરવું આમાં. હવે મિત્રો જો અમારા બોળુભાઈ ને પ્રકાશભાઈ કઈ કટિંગ કરે છે, તો પ્રકાશભાઈ કટિંગ કરે આવડે તને ભાવ?
હા, આવે જ તે ને.
આવું રાખે હંજુ.
એટલે ભાઈ એને મોડવાનું છે.
અમારા પ્રકાશભાઈ મસ્ત મજાનું કટિંગ કરી નાખ્યું, તો આમ આવી રીતે કટકી કરીને પછી એને ફૂંકવી દેવાની ખબર.
ડોલ પર.
આવું અમારા બોળુભાઈ કરે છે. તો
આપણે તો આવડતું નહીં, શીખવું છે.
બોળુભાઈ કહે આવડતું નહીં, શીખે છે ભાઈ. તો
આવું શીખવું જ પડે ને મારા ભાઈ.
આવી કટકી કરે તો મસ્ત મજાની.
મિત્રો, આ મેં નથી કર્યું, મારી મમ્મીએ તે આમાં નાખેલ છે. હું તો આગળ બેઠો જ છું.
ને મેં નાખ.
बड़ा हरामी हो बेटा।
અચ્છા અચ્છા, અમારા પ્રકાશભાઈ નથી ભાઈ મળ્યું, એના મમ્મી મળતા હતા તો મસ્તની કટિંગ કટિંગ કરી નાખ્યું કટિંગ. મિત્રો આપણે દવા છાંટીને હાથ પગને હું ધોઈ નાખ્યું છે યાર, મજા આવી ગઈ દવા છાંટવાની યાર, થાકી ગયા તો મજા આવી ગઈ. તો મિત્રો આજના વ્લોગમાં એટલું જ. તે ચેનલમાં નવા હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. મળી નવા વ્લોગમાં. બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.